ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જિગીશાબેન, એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ઓડિયો ક્લિપ આપની છે ને આપે જેમની અંદર નરેશ પટેલને બ્લેકમેલ કરવાની વાત કરવામાં આવી રહી છે, તો આ ઓડિયો ક્લિપ પાછળનું તથ્ય શું છે?
સૌથી પહેલા તો હું તમને કહીશ કે મને પણ આ ઓડિયો ક્લિપ કોઈ મીડિયાના માધ્યમથી મળી છે, મારે પણ સાંભળવી પડી છે કે આમાં શું છે, કારણ કે આ એક રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે, જેમાં અમારા સમાજના આગેવાનોને અને અમારા જેવા યુવાનો જે તાકાતથી લડી રહ્યા છે, જેને અમારી લડાઈથી જેની સત્તાને ખતરો છે, એવા લોકો દ્વારા એક રાજકીય ષડયંત્ર ગોઠવવામાં આવ્યું છે એવું સ્પષ્ટપણે આમાં લાગી રહ્યું છે. હું આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતી નથી અને આ જરાય પણ સત્ય છે નહીં.
એટલે આ ઓડિયો ક્લિપ આપની નથી, આપ એવું કહેવા માંગી રહ્યા છો?
હા, હું આના માટે ઊંડી તપાસની પણ માંગણી કરવાની.
આપે ઓડિયો ક્લિપ સાંભળી છે ખરી જિગીશાબેન?
મને કાલે રાત્રે, એકચ્યુઅલી હું મારા ફેમિલી સાથે વેકેશનના ટાઈમમાં બહાર આવી છું, એટલે કાલે રાત્રે જમવા ટાઈમે મને કોઈ મીડિયા ચેનલના માધ્યમથી કોઈએ મને ફોન કરીને કીધું કે તમારી આવી એક ઓડિયો ક્લિપ અમારી પાસે આવી છે. એટલે મેં કીધું એમને કે ભાઈ મને ખબર નથી કે આવી કોઈ વાતચીત થઈ હોય, પણ તમે મને મોકલો. એટલે એના પછી મેં સાંભળી અને પછી મેં એમને કીધું બી ખરા કે આ વસ્તુ ખોટી છે. એટલે આપના માધ્યમથી હું મીડિયા ચેનલોને પણ કહેવા માંગુ છું કે કોઈ પણ આવી વસ્તુ તમારી પાસે આવે છે તો એક વખત એની પુષ્ટિ કરો, સાચી છે કે ખોટી છે તો એ જાણો અને પછી લોકોની સામે સચ્ચાઈ રાખો.
બિલકુલ બેન, એટલે જ આપને અત્યારે અમે ફોન કર્યો છે અને આપના પાસેથી જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે જો આપનો આ અવાજ નથી તો આ શું આપને લાગે છે આ ફેક ઓડિયો ક્લિપ બનાવવામાં આવી છે, આપના અવાજનો ઉપયોગ કરવામાં આવ્યો એઆઈ દ્વારા, કે પછી આ અવાજ જો તમારો નથી તો કોણ આવું ષડયંત્ર આપની પાછળ કરી શકે?
બની શકે છે. અત્યારે એઆઈ ટેકનોલોજીની મદદથી ઘણી બધી વસ્તુ શક્ય છે અને જે દુશ્મનો છે અમારા, જેની સામે અમે લડી રહ્યા છીએ અત્યારે ગોંડલના મુદ્દા ઉપર,
કોઈ ખાસ વ્યક્તિ કે કોઈ જૂથને તમે જવાબદાર માનો?
હું અત્યારે એના માટે ન કહી શકું, પણ એના માટે હા, હું આમાં ચોક્કસ એક તપાસ થાય ને એવી માંગણી હું કરવાની છું. એના માટે કાયદાકીય જે કોઈ કરવું પડે એ હું કરવાની છું.
તો આવી જે ક્લિપો, ઓડિયો ક્લિપ આપની જે આ નામ આપનું આવે છે અને દાવો કરવામાં આવે છે કે આપના ઓડિયો ક્લિપ છે આ વાયરલ થઈ, તો આવી ક્લિપોને કોને ફાયદો પહોંચાડી શકે? આપનું શું માનવું છે, કોને આ ફાયદો થઈ શકે છે આવેથી?
મેં તમને કીધું એ પ્રમાણે અત્યારે જે લડાઈ અમે ગોંડલ મુદ્દે લડી રહ્યા છીએ એમાં જેની સત્તાને ખતરો છે એવા લોકો આ વસ્તુ કરાવી શકે છે, એ તદ્દન કહેવાય ને વિચારવા જેવી વસ્તુ છે.
હમ હમ
બીજું કે જે ઓડિયો ક્લિપની અંદર જે કંઈ પણ વાતચીત એમાં આ લોકોએ રેકોર્ડ કરી છે, એ વાતચીત ઉપરથી મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ લોકોની એવી ઈચ્છા છે કે સમાજના યુવાનો, સમાજના આગેવાનો અંદરો અંદર લડે, સમાજમાં ફાટા પડે અને જે અમારી લડાઈ છે એ મુદ્દો ભટકાઈ જાય અને ક્યાંક ને ક્યાંક આ છે ને કહેવાય ને પાટીદાર સમાજનો મુદ્દો બની જાય, એ રીતનું એક ષડયંત્ર છે.
હમ
બીજું મારે તમને એ કહેવું છે કે જ્યારે જ્યારે સત્તાની સામે કાંઈક આવા લોકો, મતલબ અમારા જેવા લોકો મજબૂતાઈથી જ્યારે લડતા હોય અને સત્તાની ઉપર ખતરો હોય ને, એ સમયે આવા રાજકીય ષડયંત્રો ઘણી બધી વખત થયા છે અને થવાના, હજી પણ અમારી ઉપર ઘણા બધા ષડયંત્રો થશે.
હમ હમ
આજે આપેલી વસ્તુ આ સામે મીડિયાના માધ્યમથી સામે આવી છે, બીજી ઘણી બધી વસ્તુઓ આવશે.
હમ
કારણ કે જેને સત્તા ખોવાનો ડર છે એ કહેવાય ને કે એની સત્તા બચાવવા માટે છેલ્લી છેલ્લી હદ સુધી જઈ શકે અને આવી હીન કક્ષાની પ્રવૃત્તિઓ કરી શકે.
હમ
બીજું મારે તમને એ પણ કહેવું છે કે વિધાનસભાની અંદર બે ધારાસભ્યો હતા જે પોર્ન મૂવી જોતા પકડાઈ ગયા હતા.
હમ
સાચું ખોટું આપણને ખબર નથી, પણ એવું મીડિયાની અંદર ચાલ્યું હતું ને બધું થયું હતું.
હમ
પણ એ લોકો આજે ક્યાં છે? આજે મંત્રી થઈને બેઠા છે. એવી જ રીતે હાર્દિક પટેલ જયારે પાટીદાર અનામત આંદોલનમાં મજબૂતાઈથી લડી રહ્યો હતો એ સમયે એની પણ એક પોર્ન સીડીઓ બહાર આવી હતી અને આજે ક્યાં છે?
હમ હમ હમ
ધારાસભ્ય બનીને બેઠો છે એ જ પાર્ટીની અંદર, જે પાર્ટીએ આવા કરતૂત કરી હતી. તો મારું કહેવાનું એટલું જ છે કે જ્યારે પણ સત્તાની સામે મજબૂતાઈથી કોઈ ઊભું થતું હોય ત્યારે એની સામે રાજકીય ષડયંત્ર આવી રીતે કરવામાં એટલા માટે આવતા હોય છે કે એ લોકો દબાઈને બેસી જાય, દબાઈને એની સાથે ભળી જાય.
હમ
પરંતુ આ મેટરમાં હું એટલું તમને ચોક્કસ કહેવા માંગુ છું કે જે કાંઈ પણ કરવું કરે, અમને કોઈ જ વાંધો નથી. જે હીન કક્ષાની પ્રવૃત્તિઓ કરવી હોય કરી લો, અમે અમારી લડાઈ છોડવાના નથી અને અમે કોઈ પણ પ્રકારનું સમાધાન આમાં કરવાના પણ નથી.
હમ
ઉલટાનું હું તમને એટલું જ કહું છું કે આ જે પ્રકારની ઓડિયો ક્લિપ બહાર પડી છે એમાં ઊંડી તપાસની માંગણી હું પોતે કરવાની છું.
આ લડાઈની આપણે વાત કરીએ, લડાઈ કોની સામે, કઈ રીતની લડાઈ? કારણ કે જો નરેશ પટેલની વાત કરીએ, નરેશ પટેલ સાથે આપને કોઈ વ્યક્તિગત રંજીશ છે? પહેલાં અગાઉ કઈ એવી રાજકીય અદાવત રહી હોય કે પછી મનોમન આપનો બીજો કોઈ ખટાશ હોય?
અમારી વચ્ચે કોઈ રાજકીય રંજીશ રહી છે નહીં અને ક્યારેય આવવાની નથી, કારણ કે સમાજના કામ હોય અને એ કંઈ એવા તો કામ છે નહીં કે અમારે પોતાના ઘરે કંઈ લઈ જવાનું છે. જ્યારે જ્યારે પણ સેવાના કામ હોય ત્યારે અમે બધા સાથે જ હોઈએ છીએ અને સાથે જ રહેવાના છીએ.
હમ
કદાચ આ લોકો ગમે એવા ષડયંત્રો રચે તો અમારામાં કંઈ એવી ફૂટ પડવાની છે નહીં. બીજું મારે એ કહેવાનું છે કે કદાચ આ લોકોને જે તે ટાઈમે ગોંડલમાં જ્યારે અમે લોકો ગોંડલના પ્રવાસે ગયા હતા ને એના પછી અમે ખોડલધામ મંદિરે દર્શન કરવા માટે ગયા, કારણ કે અમારી આસ્થાનું કેન્દ્ર છે. તો એના પછી પણ એક અફવા ઉડી હતી કે આની પાછળ ક્યાંક ને ક્યાંક નરેશભાઈનો હાથ છે ને આ બધું ઊભું કરવામાં એમનો હાથ છે તે છે. તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક નરેશભાઈને પણ બદનામ કરવા માટે થઈ અને આ એક ષડયંત્ર રચવામાં આવ્યું છે.
હમ
અને જેવી રીતે અમે લોકો એના ટાર્ગેટ ઉપર છીએ કે ભાઈ એની સત્તામાં ક્યાંક ને ક્યાંક અમે નડીએ છીએ, એવી રીતે નરેશભાઈને પણ એ લોકો એવું પણ વિચારે છે કે નરેશભાઈના કેવા પ્રમાણે આ લોકો ચાલે છે અથવા તો નરેશભાઈ આની પાછળ ક્યાંક છે એવું આ લોકોના વિચારમાં હોય, એટલે નરેશભાઈને પણ ક્યાંક ને ક્યાંક બદનામ કરે એવું ષડયંત્ર રચ્યું છે. પણ કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ પણ હીન કક્ષાની કૃત્ય કરો, અને મીડિયાને પણ હું કહું છું કે આ વસ્તુની પુષ્ટિ કરી અને લોકોની સમક્ષ સચ્ચાઈ રજૂ કરો.
હમ હમ
જ્યારે પણ આવું કંઈ બનતું હોય છે ને ત્યારે એની પાછળ ઘણા બધા પરિબળો હોય છે.
હમ
તો મીડિયાનું કામ એ છે કે એની વ્યવસ્થિત એની પુષ્ટિ કરવી જોઈએ, એ વસ્તુ સાચી છે કે ખોટી છે એ નક્કી કરવું જોઈએ અને એના પછી જ લોકોની સામે મૂકવું જોઈએ. એટલે હું તો આના માટે ઊંડી તપાસની માંગણી કરવાની જ છું અને આમાં કોઈ તથ્ય છે નહીં, એટલે લોકોને પણ અપીલ કરું છું કે આવી અફવાઓથી દૂર રહેજો.
જે રીતે અત્યારે બન્ની ગજેરાની વાત કરીએ, બન્ની ગજેરા સાથે આપ પહેલાં મુલાકાત થઈ હોય, આપ બંનેને હાથો બનાવવામાં આવ્યો આ ષડયંત્ર પાછળ, તેવું પણ આપને કંઈ લાગે છે? કારણ કે બન્ની ગજેરાને આપના આ ઓડિયો ક્લિપમાં દાવો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, તો બન્ની ગજેરા સાથેની આપની મુલાકાત, કોઈ વાતચીત અગાઉ થઈ હોય તે વિશે કઈ વાત?
બની ગજેરા સાથે મારે પર્સનલી કોઈ મુલાકાત થઈ નથી.
હમ
એક જ વખત કદાચ ક્યાંક રાજકોટની અંદર કોઈ પ્રોગ્રામમાં હતા ને બધાની સમક્ષ મળવાનું થયું હતું, બસ એ જ, બાકી કોઈ મુલાકાત થઈ નથી.
હમ
એટલા માટે કહું છું કે આ એક કહેવાય ને ષડયંત્ર જ છે, ષડયંત્રનો ભાગ જ છે, બીજું કશું છે નહીં. અને આનાથી વધારે મારે કંઈ કહેવું પણ નથી, કારણ કે આવી હીન કક્ષાની પ્રવૃત્તિઓ વારે વારે થતી રહેશે અને થવાની જ છે, કારણ કે જે લોકોની સામે અમે લડાઈનો
હમ.